Soch News, एक नई सोच के साथ।
mandalના ખંભલાય તળાવથી દસાડા હાઈવે સુધી 40 લાખના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. mandal, વિરમગામ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય hardikpatelની ગ્રાન્ટમાંથી સ્થાનિકોની માંગને લઈ તેમજ યાત્રાધામ ખંભલાય માતાજીનું દિવ્ય મંદિર સરોવર મધ્યે આવેલ હોય, યાત્રિકોની સવલત અને સ્થાનિક લોકોની સુખાકારી, વાહન વ્યવહાર બિનજોખમી રહે તે હેતુથી રૂપિયા 40 લાખના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે જ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખંભલાય મંદિર સરોવર કાંઠે આદિશક્તિ દ્વાર પાસે પૂજન કરી ખાતમુહૂર્ત કર્યું, તકતી અનાવરણ કરાયું અને આ પ્રસંગે ધારાસભ્ય hardikpatel, ભાજપ સંગઠન અને તાલુકા જિલ્લાના આગેવાનો, ખંભલાય માતાજી સંસ્થાના પ્રમુખ હસમુખભાઈ રાવલ, સરપંચ, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્ય દસાડા અને mandalના રસ્તાથી શ્રી ખંભલાય માતાજીના તળાવ સુધીના 40 લાખ રૂપિયાના રસ્તાના ભૂમિપૂજન કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના માન્ય પ્રમુખ સુમનભાઈ, જિલ્લા ભાજપના મંત્રી માન્ય કીર્તિબેન, મારી સાથે ઉપસ્થિત
જે કરે છે, મને એવો, કારણ કે મારા છેલ્લા 40 વર્ષના રાજકીય અનુભવમાં આ એવું એક વ્યક્તિત્વ હાર્દિકભાઈ આપણને પ્રાપ્ત થયું છે કે ભરતભાઈ પંડ્યા અમારે જેમ ત્યાં ધંધુકામાં જેવી રીતે એમણે કામ કર્યું હતું અને હજી પણ અમે યાદ કરીએ છીએ, એ જ ત્વરા, એ જ ગતિ અને એ જ વાત આ એમનામાં મને દેખાઈ રહી છે.